કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે ધોરાજી પાઉંભાજીના ઓપનિંગમાં આવ્યા છીએ. પાઉંભાજીનું નવું બન્યું છે પટેલ પાઉંભાજી, ધોરાજી સ્ટેશન રોડ, ગૌતમ સ્વીટની સામે. પ્યોર સિંગ તેલમાં પાઉંભાજી બનાવશે. પ્યોર સિંગ તેલમાં પાઉંભાજી. પછી એનું મેનુ બતાવે. પછી સ્વરા એડ્રેસ આપે, સ્વરા.
જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ. કેમ છે બધા મજામાં ને? મિત મામાએ નવી દુકાન ખોલી છે, તમે જોઈ શકો છો. મિત મામા પાઉંભાજી બનાવે છે અને હું વેચે છે. કહી દઉં છું, પાઉંભાજી, ગ્રીન ભાજી ને બધું વેચે છે, તમે જોઈ શકો છો.
એડ્રેસ એ લોકો પાસે પૂછી લ્યો. ને પ્યોર સિંગ તેલમાં પાઉંભાજી છે. તમને ચેક કરીને હમણાં હું તમને કહીશ કે કેવો એનો ટેસ્ટ છે. તમે એડ્રેસ એ લોકોને બોલાવો તમે.
એડ્રેસ બોલો.
એડ્રેસ બોલો.
ધોરાજી સ્ટેશન રોડ, ગૌતમ સ્વીટની સામે.
આપણે પટેલ પાઉંભાજીમાં આવ્યા છીએ. આ લોકોએ બધાએ ચેક કરી છે, એટલે તમે એની પાસેથી સાંભળો કે પાઉંભાજી.
પટેલ પાઉંભાજી બહુ જ સરસ, પુલાવ ભાત પણ સરસ.
બીજા બેન.
બહુ મસ્ત બનાવે છે પટેલ પાઉંભાજી.
એકદમ સરસ પાવભાજી બનાવે છે અને ટેસ્ટમાં તો ફર્સ્ટ ક્લાસ છે. મેં હમણાં જ ખાધી, બહુ મજા આવી.
એકદમ સરસ છે.
આજે.
પાઉંભાજી પ્યોર સિંગ તેલમાં છે. બહુ મસ્ત સ્વાદ છે. પાઉંભાજી, સલાડ, પાપડ.
ભાજી પણ મસ્ત છે. સલાડ છે.